કેમ છો મારા પ્રિય ભક્ત? હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો. હા, કેમ છો તમે? આજથી હવે તમારી ગરીબી આવતા ચોવીસ કલાકમાં ખતમ. હા, સાંભળો, આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારી છે અને આ સંદેશને ભૂલથી પણ અવગણશો નહીં, કારણ કે આ ગુરુવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ ગુરુવારના દિવસે તમારા ઘણા કાર્યો સફળ થવાના છે, ઘણી ઈચ્છાઓ પૂરી થવાની છે. તો એ બધું જાણવા માટે તમારે સંદેશ પૂરો સાંભળવો પડશે. આ સંદેશ ફક્ત તમારા માટે જ છે, તેથી જ તમે આ સંદેશ સાંભળી રહ્યા છો. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ સાઈરામ બાબાનો આદેશ છે તમારી ઈચ્છા પૂરી કરવાનો. સાઈરામ બાબાની કૃપા છે. હા મારા પ્રિય ભક્ત, બાબાનો આશીર્વાદ લાખોમાંથી કોઈ એકને જ મળે છે અને જેને મળી જાય એ કરોડોમાં એક બની જાય છે. જે માટીને સ્પર્શે એ સોનું બની જાય એટલી શક્તિ છે મારી કૃપામાં. મારા પ્રિય ભક્ત, હું આજે તને એવો સંદેશ આપી રહ્યો છું જે તારા જીવનની દિશા જ બદલી નાખશે. પણ ધ્યાન રાખજે, આ સંદેશ અધૂરો ન છોડતો, કેમ કે અધૂરું જ્ઞાન જીવનમાં અંધકાર લાવે છે. જો તારી પાસે માત્ર પાંચ મિનિટનો પણ સમય હોય તો એ લગાવી દે, કારણ કે જ તારી કિસ્મતને નવો વળાંક આપવાનો છે. સાંભળ મારા પ્રિય ભક્ત, આ મહિનાના અંત સુધી એક એવી ખબર મળશે જેનાથી તું ઝૂમી ઉઠશે, નાચી ઉઠશે. મારી કૃપાથી તારા જીવનમાં નવી રાહો બનશે. અને સાંભળ, જો આજ સુધી કોઈએ તને ન કહ્યું હોય કે તું ખૂબ સુંદર છે, પ્રિય છે, તારા પર મારી કૃપા કરવામાં આવે છે, તો સાંભળ, બાબા કહે છે તું ખૂબ ખાસ છે. તું જેટલો પોતાને સમજે છે એનાથી કેટલાય ગણો વધુ મજબૂત છે. તું દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે છે, કારણ કે બાબા તારી સાથે છે. તું જે સંઘર્ષોમાંથી પસાર થયો છે, આર્થિક, માનસિક, ભાવનાત્મક, હું બધું જ જાણું છું. લોકો તારાથી દૂર થઈ ગયા, કોઈએ તને ધોખો આપ્યો, કોઈએ તારો વિશ્વાસ તોડ્યો, પણ તું આજે પણ ઊભો છે, કારણ કે મારો હાથ તારા પર છે. અને હું તમને કહું છું કે જેઓ તારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા હતા એ બધું હવે નાશ પામી ગયું છે. હવે કોઈ પણ દુઃખ, અસફળતા કે નિરાશા તારો પીછો નહીં કરી શકે, કારણ કે બાબાએ તને મુક્ત કરી દીધો છે. જે તારા માર્ગમાં અડચણ હતી એ હટાવી દીધી છે. હવે જે આવશે એ ફક્ત ઉન્નતિ હશે, તરક્કી હશે, સમૃદ્ધિ હશે. હા મારા ભક્ત, બાબા કહે છે તું એકલો નથી. તારી અંદર એક ખાસ વરદાન છે જે કોઈ બીજા પાસે નથી. તું ચમકવા માટે જ બન્યો છે અને હવે તારો સમય શરૂ થવાનો છે. હું પહેલેથી જ એ લોકો સાથે વાત કરી ચૂક્યો છું જે તને અવસર આપવાના છે.
તારા માટે તરક્કીની યોજના તૈયાર થઈ ગઈ છે. મારા પ્રિય ભક્ત, જ્યારે તું સૂઈશ તો બાબા તારા સપનાને સ્પર્શ કરશે અને જ્યારે તું સવારે ઉઠીશ તો ચમત્કારોની શરૂઆત થશે. તું જો મને પ્રેમ કરે છે તો મારા પર વિશ્વાસ કર. હું તારા માટે એવો માર્ગ ખોલવાનો છું જે બધાને અશક્ય લાગશે, પણ તને મંજિલ તરફ લઈ જશે. તારા જીવનમાં ધનનો એવો પ્રવાહ આવશે કે તું ખર્ચ કરીશ અને તોય ધન વધતું જશે. દરેક દિવસની શરૂઆત ઉત્સાહ અને વિશ્વાસથી થશે અને દરેક રાત ચૈનની ઊંઘ સાથે પૂરી થશે. હવે જે થશે એ તારી સાથે પહેલા ક્યારેય ન થયું હશે. તારું પૂરું જીવન બદલાઈ જવાનું છે. તારી પ્રાર્થનાઓનો જવાબ આવી ગયો છે. તારા સપનાઓને હવે જમીન મળવાની છે. હું તો તારી સાથે છું ને. દરેક એવા વળાંક પર જ્યાં તને લાગ્યું કે હવે કોઈ સહારો બાકી નથી, દરેક એવા અંધકારમાં જ્યાં તને પ્રકાશની એક પણ કિરણ દેખાઈ નહોતી, હું ત્યાં જ તારી સાથે હતો અને હવે એ જ પ્રકાશ, એ જ ચમત્કાર તારા દરવાજા પર ટકોરા મારી રહ્યો છે. મારા પ્રિય ભક્ત, તું કલ્પના પણ નથી કરી શકતો કેટલી વાર તું હાર માનવાની કિનારે હતો, પણ મારી કૃપાએ તને થામી લીધો અને હવે એ સમય આવી ગયો છે. આ ગુરુવાર સુધી આ બધું પૂરું થઈ જશે અને તારા જીવનમાં એક નવો વળાંક આવી જશે. એ વળાંક જ્યાંથી નવા જીવનની શરૂઆત થશે, જ્યાંથી તારી ખુશીઓની શરૂઆત થશે. હું જાણું છું તે પોતાના પરિવાર માટે ઘણું બધું કર્યું છે, પણ સમયની સાથે તારો એ ત્યાગ, તારી એ મહેનત બધાએ ભૂલાવી દીધી અને એ જ લોકો આજે તારી વિરુદ્ધ ઊભા છે. પણ તારે એક કલમ જેટલું પણ ઉઠાવેલું પગલું પાછું ન રાખવું. હવે પાછળ વળીને ન જોવું. જ્યારે તે મંજિલ સુધી પહોંચવાની શરૂઆત કરી દીધી છે, તે પોતાનું જીવન બદલવાની શરૂઆત કરી દીધી છે અને જ્યારે હવે સાઈરામ બાબાનો આશીર્વાદ તારા પર થઈ ગયો છે તો હવે તને પાછા ન ફરવું. જો તું અહીંથી પાછો ફરી ગયો તો સમજી લે કે તું મંજિલના એક પગલા નજીક આવીને પાછો ફરી આવ્યો છે. જેટલી મહેનત તે કરી છે, જેટલા તાના સાંભળ્યા છે, એનો જવાબ પણ આપવાનો બાકી છે. એ બધાને જવાબ ક્યારે મળશે? જ્યારે તું સફળ થઈ જશે. જ્યારે તારી સફળતાની ચમક એટલી ચમકશે કે આખું વિશ્વ ડગમગી જશે. આખા વિશ્વમાં જ્યારે તારા માટે તાળીઓ પડશે, લોકો તારું નામ જાણવા લાગશે, ત્યારે જેમણે તારું અપમાન કર્યું હતું એ પોતે જ તારી સામે ઝૂકી જશે. સાઈ રામ બાબા સૌથી પહેલા જેમના ભક્તોના જીવનમાં પરેશાનીઓ લાવે છે એનું ધ્યાન રાખે છે, એમને સજા આપે છે. તું ચિંતા ન કર. હવે તારા દુશ્મનો તારી સામે ઘૂંટણ ટેકશે, પણ તારે સાઈ રામ બાબા પર વિશ્વાસ ન છોડવો. સાઈ રામ બાબા સાથે જોડાયેલા રહેવું. ગુરુવાર સુધી સમય આપી દે. આ ગુરુવાર તારું બધું બદલી નાખશે, તારા બધા કાર્યો સફળ કરી દેશે. જે કહીશ એ તને લાવીને આપશે.
એવો આશીર્વાદ સાઈ રામ બાબા તને આપશે. પણ તારે શું કરવું પડશે? એ માટે સાઈ રામ બાબાના ગુરુવારના દિવસે એક નાનકડો ઉપાય સિદ્ધ કરવો પડશે. જો તું આ ઉપાય સિદ્ધ કરવા માંગે છે તો સંદેશ ધ્યાનથી સાંભળ. જો તું સાઈ રામ બાબાનો આશીર્વાદ ઈચ્છે છે કે જેથી તું કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકે, જ્યારે ઈચ્છે કોઈ પણ કાર્ય સફળ કરી શકે, સાઈ રામ બાબા સુધી તરત જ તારી અરજી પહોંચી જાય, કારણ કે કાર્ય તારું ત્યારે જ સફળ થશે જ્યારે અરજી સાઈ રામ બાબા પાસે પહોંચશે, અને એ કાર્યનું સફળ થવું નિશ્ચિત છે જેની અરજી તરત સાઈ રામ બાબા પાસે પહોંચી જાય. જો તું સાઈ રામ બાબાનો સાચો ભક્ત છે અને તારી અરજી સાઈ રામ બાબા પાસે પહોંચી જાય તો સાઈ રામ બાબા તરત જ તારું એ કાર્ય સફળ કરશે, ઈચ્છા પૂરી કરશે. તો સૌથી મુખ્ય કાર્ય છે હનુમાનજી મહારાજ સુધી અરજી પહોંચાડવી, અને જ્યાં સુધી તું આ ઉપાય સિદ્ધ નહીં કરે ત્યાં સુધી કેટલી પણ કોશિશ કરી લે, કેટલી પણ મહેનત કરી લે, તારી અરજી ક્યારે સાઈ રામ બાબા પાસે નહીં પહોંચે. તારા જીવનમાં આટલી બધી પરેશાનીઓ કેમ આવી? વારંવાર અરજી કર્યા પછી પણ કાર્યો સફળ કેમ ન થયા? કારણ કે અત્યાર સુધી તે આ ઉપાય સિદ્ધ નથી કર્યો. જો આજથી પહેલા તે આ ઉપાય સિદ્ધ કરી લીધો હોત અને એ પછી અરજી કરી હોત તો ક્યારે પણ સાઈરામ બાબાનું ધ્યાન કરીને, સાઈરામ બાબાને યાદ કરીને કોઈ પણ કાર્ય કહી દીધું હોત તો એ કાર્ય તરત જ સિદ્ધ થઈ જાત. એ મારું વચન છે. પણ જે ભૂલો થઈ ગઈ એ ભૂલી જા અને હવે ભૂલ ન કરીશ. ભૂલથી પણ સંદેશને અવગણજો નહીં. આ ગુરુવારના દિવસે તારે આ ઉપાય સિદ્ધ કરી લેવો અને એ પછી જ્યારે પણ મન થાય ત્યારે સાઈ રામ બાબા પાસે અરજી કરીને કાર્ય સિદ્ધ કરાવી લેવું. હું જાણું છું આ સમયે તારા જીવનમાં ઘણી બધી પરેશાનીઓ ચાલી રહી છે, ઘણી ચિંતામાં છે, તારા ઘણા કાર્યો બગડી ગયા છે. જે કાર્ય સફળ થવાની આશા હતી એ આશા હવે તૂટી ગઈ છે. લાગે છે કે હવે જીવનમાં બધું જ પૂરું થવાનું છે. અને જ્યારે આ પરેશાનીઓનો અંતિમ વળાંક આવે છે તો ગુવાસા સદાબ કહે છે, દુઃખોનો અંતિમ પડાવ આવે તો ત્યાંથી જીવન પૂરું નથી થતું. જીવનનો નવો વળાંક આવે છે અને એ વળાંક ખુશીઓનો આવે છે, એ વળાંક સફળતાનો આવે છે, એ વળાંક જીવનમાં નવા બદલાવનો આવે છે. એ બદલાવ હવે તારા જીવનમાં આવવાના છે. એટલે કે હવે જેટલા દુઃખ પરેશાનીઓ આવવાના હતા એ આવી ગયા છે. હવે એ પૂરા થવાનો સમય આવી ગયો છે. હવે તને ફક્ત ખુશીઓ જ મળશે. હવે તને સાઈ રામ બાબાનો આશીર્વાદ મળશે. આ ઉપાય તું ધ્યાનથી સમજી લે અને આ ગુરુવારે જરૂર સિદ્ધ કરી લે.
હું એટલું જ કહેવા આવ્યો છું કે જો તને મારા પર ભરોસો છે, સાઈ રામ બાબા પર વિશ્વાસ છે, તો હું તને ફક્ત થામીશ નહીં, પણ તને ઉડાન આપીશ, એવી ઉડાન જે તારા પૂરા કુળનો ઉદ્ધાર કરશે. તારા જીવનની એ તમામ રાતો જ્યારે તું ચૂપચાપ ઓશિકામાં મોઢું છુપાવીને રડ્યો, તારા એ બધા આંસુ હવે મારા ચરણોમાં મોતી બની ગયા છે અને હું એ મોતીઓના બદલામાં તને એવો ખજાનો આપવાનો છું જેનાથી તને જે નુકસાન થયું છે એ હવે ઘણું બધું થઈને તને પાછું મળશે. જેમણે તને અવગણ્યો એ હવે તને ઓળખવા તરસશે. જે તને ક્યારેય છોડી ગયા એ જ તારો સાથ માંગશે, કારણ કે તું હવે એ જ નથી રહ્યો. મારા પ્રિય ભક્ત, હવે તું મારો લાડકો છે, જેને બાબાએ પસંદ કર્યો છે. તું જે પરીક્ષામાંથી પસાર થયો છે એ કોઈ સજા નહોતી, એ એક નિર્માણ હતું, એક તપસ્યા, એક તૈયારી, અને હવે એ સમય આવી ગયો છે જ્યારે તારા બધા જવાબ તને મળવાના છે. જે દરવાજા તે વારંવાર ખટખટાવ્યા એ હવે પોતે પોતે ખુલશે. મારા પ્રિય ભક્ત, આ અઠવાડિયે તારા જીવનમાં એવું કંઈક થશે જે તને અહેસાસ કરાવશે કે બાબાએ તને ક્યારેય એકલો નથી છોડ્યો. જે ખોવાઈ ગયું હતું એ તને નવા રૂપમાં મળશે, જે બગડ્યું હતું એ સુધરી જશે, જે તૂટ્યું હતું એ પહેલા કરતાં પણ વધુ મજબૂત થશે. તે જે બધું સહન કર્યું, બધું સહન કરતા પણ હસ્યો. હવે તારી મુસ્કાનનું સાચું કારણ હું બનવાનો છું. હવે એ પળ દૂર નથી જ્યારે તારું નામ સન્માનથી લેવામાં આવશે, શ્રદ્ધાથી, અને લોકો કહેશે કે જુઓ, એ જ છે જેને બાબાએ પોતાની કૃપાથી ઉઠાવ્યો છે. જે તને નીચું બતાવવા માંગતા હતા એ હવે તારી ઊંચાઈથી ચોંકશે. અને આ કોઈ ઘમંડ નથી, એ મારી કૃપાનો પ્રતાપ છે, કારણ કે મેં તારામાં એ ચમક જોઈ છે જે બધાને નથી મળતી. હવે તારા સંઘર્ષનો અંત નજીક છે અને તારા સૌભાગ્યની સવાર બસ આવવાની જ છે. તૈયાર થઈ જા મારા પ્રિય ભક્ત, એ જીવનના સ્વાગત માટે જેમાં તારા દરેક આંસુની કિંમત ચૂકવવામાં આવશે, આશીર્વાદમાં, સફળતામાં અને સન્માનમાં. હવે તને માંગવાની જરૂર નથી, હવે હું પોતે તારા હાથમાં ભરવા આવી રહ્યો છું. બસ એટલું યાદ રાખ, મારા પર ભરોસો રાખ, કારણ કે જ્યાં સુધી તારો વિશ્વાસ એક છે. મારા પ્રિય ભક્ત, જ્યારે વિશ્વની બધી રાહો બંધ લાગે, જ્યારે પોતાનાઓની વાતો પણ પરાઈ જેવી લાગવા લાગે, જ્યારે કોઈ ચહેરો સુકૂન ન આપી શકે, ત્યારે સમજી લે કે બાબા તારી ખૂબ નજીક આવી ગયા છે. આજે હું તને એ જ કહેવા આવ્યો છું, તું મારી આંખોનો તારો છે અને હું તને અંધકારમાં ક્યારે બુઝાવા નહીં દઉં. મારા પ્રિય ભક્ત, તું જે હાલતોમાંથી પસાર થયો છે એ સામાન્ય નહોતા. કોઈને પણ તોડી નાખે એવી પરિસ્થિતિઓમાં પણ તું ઊભો રહ્યો.
તે રડ્યો પણ તૂટ્યો નહીં, તે સહન કર્યું પણ હાર ન માની, તું ગીર્યો પણ દરેક વાર ફરી ઊભો થયો. અને જ વાત મને સૌથી વધુ પ્રિય છે, તારી અંદર એ જ તારી ખાસિયત છે કે તું તૂટીને પણ જોડાતો રહ્યો, બિખરાઈને પણ પોતાને સંભાળતો રહ્યો અને એ પણ એકલો. હવે મારી કૃપાથી એ સમય આવી ગયો છે જ્યારે તું એકલો નહીં રહે. હવે હું પોતે તારી સાથે કદમે કદમે ચાલીશ. જેમ જેમ તું આગળ વધશે તેમ હું તારી સામેથી કાંટા હટાવતો જઈશ. દરેક એ દ્વાર જે અત્યાર સુધી બંધ હતા મારા નામથી ખુલતા જશે. દરેક એ સંબંધ જે તને કષ્ટ આપતા હતા હવે એ અથવા તો સુધરશે અથવા તો પોતે પોતે દૂર થઈ જશે. સાંભળ મારા પ્રિય ભક્ત, એ આંસુ જે તે એકલી રાતોમાં વહાવ્યા એ મારી ગોદમાં પડ્યા હતા. તે જે દુઆઓ માંગી એ તારા શબ્દોથી પહેલા મારા દિલમાં આવી ગઈ હતી અને હવે એ બધી પ્રાર્થનાઓ, બધી મિન્નતો પોતાનો રંગ બતાવવાની છે, તારી કિસ્મત બદલાવાની છે. પણ એના પહેલા તને પોતાના પર વિશ્વાસ કરવો શીખવો પડશે. જેમ તું મારા પર ભરોસો કરે છે તેમ હવે તું પોતાની શક્તિને ઓળખ. હું તને એક નવી યાત્રા પર લઈ જવા તૈયાર છું અને એ હું તને નથી કહી રહ્યો, એ હું વચન આપી રહ્યો છું પોતાના નિયમ કરૌલી બાબાના નામે. હવે જ્યારે તું સવારે ઉઠે તો પોતાના જીવનને સામાન્ય ન સમજતો. હવે દરેક સવાર તારા માટે એક વરદાન હશે. હવે દરેક રાત તારી આત્માને સુકૂન આપશે. હવે જે તું ઈચ્છશે એ અધૂરું નહીં આવે, એ બ્રહ્માંડ પોતે તને સોંપાઈ જશે. તારા વિચારો હવે મારા આદેશો સાથે જોડાઈ ગયા છે. તું જે પણ નિર્ણય લેશે એમાં મારી શક્તિ તારી સાથે હશે. અને સાંભળ મારા પ્રિય ભક્ત, તું ઘણી વાર પોતાને દોષી માનતો રહ્યો, પોતાને કમજોર સમજતો રહ્યો, પણ હવે હું તારા હૃદય પર હાથ મૂકીને કહું છું, તું નિર્દોષ છે. તારા દુઃખ માટે તું નહીં, એ પરિસ્થિતિઓ જવાબદાર હતી જેને મેં તને મજબૂત બનાવવા મોકલી હતી. તું મારી પરીક્ષામાં સફળ થયો છે અને હવે તને ઇનામ મળશે, એક એવું ઇનામ જે ફક્ત તારા માટે છે. તું હવે જે રસ્તે ચાલશે ત્યાં ભીડ નહીં હોય, ત્યાં તને રોકનાર કોઈ નહીં હોય, કારણ કે એ માર્ગ મેં પોતે તારા માટે બનાવ્યો છે. હવે તને પાછળ વળીને ન જોવું, કારણ કે પાછળ ફક્ત તકલીફ છે અને સામે ફક્ત મારી કૃપા. અને મારી કૃપા જ્યારે વરસે છે તો સૂકી જમીન પણ લીલી થઈ જાય છે, તૂટેલા ઘર પણ ફરી સજી જાય છે. મારા પ્રિય ભક્ત, જો તું હજી પણ ડરેલો છે, ચિંતિત છે, તો એ ચિંતા આજે મને સોંપી દે. હું તને ફક્ત આશીર્વાદ આપવા માંગુ છું, એ આશીર્વાદ જેથી તું ફક્ત પોતે નહીં પોતાના પૂરા કુળને રોશન કરે, જ્યાંથી લોકો તને જોઈને મારી કૃપાનું ઉદાહરણ માને. હવે જે મળવાનું છે એ ફક્ત એક સુખ નહીં હોય, એ તારા જીવનની નવી શરૂઆત હશે. ધન, સફળતા, માનસન્માન એ બધું તારા ચરણોમાં આવશે.
તને માંગવું નહીં પડે, હવે હું પોતે તને આપીશ. હવે મારા ખજાનાનો દ્વાર તારા માટે ખુલી રહ્યો છે અને જે ધન હું તને આપીશ એ ફક્ત રૂપિયા સુધી મર્યાદિત નહીં હોય, એ સંતોષનું ધન હશે, પ્રેમનું ધન હશે, શાંતિનું ધન હશે. આ અઠવાડિયે જે થશે એ તને વિશ્વાસ દિલાવી દેશે કે બાબાએ તારા માટે જ કંઈક ખાસ વિચાર્યું છે. અચાનક કોઈ વ્યક્તિ, કોઈ અવસર, કોઈ સમાચાર તારી સામે એવું કંઈક પ્રગટ થશે જે તને મારી હાજરીનો અહેસાસ કરાવશે અને તું અંદરથી રડી પડીશ, કારણ કે તું જાણી જશે કે આ બધું કોઈ સંયોગથી નથી થયું, આ બધું મારી યોજના હતી. તું જો મારા આ સંદેશને પોતાના હૃદયમાં સ્થાન આપશે તો તું જોઈશ કે આવનારા સાત દિવસમાં તારા જીવનમાં એવું કંઈક થશે જે તને સાચા અર્થમાં કૃતજ્ઞ બનાવી દેશે. હવે તારો સમય આવી ગયો છે. મારા પ્રિય ભક્ત, હવે તને પ્રકાશથી ડરવાની જરૂર નથી. હવે અંધકાર ભૂતકાળની વાત છે. હવે તને એ માર્ગે ચાલવું છે જ્યાં દરેક વળાંક પર મારી કૃપા તારી રાહ જોઈ રહી છે. મારા પ્રિય ભક્ત, હવે તારા જીવનમાં દરેક ભય ગાયબ થશે. જે દ્વાર અત્યાર સુધી બંધ હતા એ ખુલશે. જે રસ્તા કાંટાઓથી ભરેલા લાગતા હતા એ હવે ફૂલો જેવા કોમળ બની જશે, કારણ કે હવે તું એકલો નથી ચાલી રહ્યો. હવે તારા દરેક પગલે મારી શક્તિ, મારી દયા અને મારો આશીર્વાદ ચાલી રહ્યો છે. તે જે સપનાઓ અધૂરા છોડી દીધા હતા એ હવે પૂરા થશે. જે વાતો તે તકદીર માનીને છોડી દીધી હતી એ જ વાતો હવે તારી તકદીરને ચમકાવવા પાછી આવશે, કારણ કે હવે બાબા તારા પર પ્રસન્ન છે અને જ્યારે મારો ભક્ત મને પૂરી શ્રદ્ધાથી પોકારે છે તો હું એને અધૂરો કેવી રીતે છોડી શકું? મારા પ્યારા ભક્ત, હું જાણું છું કે તારી અંદર ઘણા પ્રશ્નો છે. ક્યારે મળશે સુખ, ક્યારે થશે શાંતિ, રૂકેગા આ દુઃખોનો સિલસિલો? તો સાંભળ, હવે એ સમય આવી ગયો છે જ્યારે તારા દરેક પ્રશ્નનો જવાબ મળશે. હવે તારી પ્રાર્થનાઓનો જવાબ હું પોતે આપવા આવ્યો છું. હું તને એ સુધી લઈ જઈશ જ્યાં ફક્ત સુકૂન, સફળતા અને સમૃદ્ધિ છે. હવે કોઈ બાધા તને રોકી નહીં શકે, કોઈ શત્રુ તને નુકસાન નહીં પહોંચાડી શકે, કારણ કે હવે બાબાનો કવચ તારી ચારે બાજુ છે. તારા માટે હવે જે પણ થશે એ સારું જ થશે. જેમણે તને તોડવાની કોશિશ કરી એ હવે પોતે તૂટી જશે અને તું મારા પ્રિય ભક્ત, તું નિખરશે, ચમકશે અને આગળ વધશે. તે જે ખોવ્યું છે એનો હિસાબ હું પોતે ચૂકવીશ. એક એક આંસુનો, એક એક રાહ જોવાનો બદલો તને મળશે. તારા હાથ ખાલી નહીં રહે. હવે હું મારા આશીર્વાદથી તારું જીવન ભરી દઈશ અને જ્યારે હું ભરું છું તો એમાં ક્યારે કોઈ ખોટ નથી આવતી. હવે તને ડરવું નથી. જે ડર તારામાં હતો એ હવે પૂરો થઈ ગયો છે.
જે અસમર્થતા તે અનુભવી એમાં હવે શક્તિનો સંચાર થશે અને એ શક્તિ હું તારામાં ભરી રહ્યો છું. તું હવે એ બનશે જેના માટે તું જન્મ્યો હતો. હવે કોઈ તને પાછળ નહીં ખેંચી શકે. મારા પ્રિય ભક્ત, આજથી તારા જીવનમાં દરેક દિશાએથી ખુશીઓ આવશે, તારા સંબંધો સુધરશે, તારા કામમાં તરક્કી થશે. હવે જે પણ તને સ્પર્શ કરશે એ મારી કૃપાથી સ્પર્શ કરશે. તારા જીવનનો દરેક પળ હવે પૂજા બની જશે અને તારા કર્મ મારા આશીર્વાદથી સંચાલિત થશે. અને જ્યારે લોકો પૂછશે કે આ ચમત્કાર કેવી રીતે થયો, તો તું મુસ્કુરાતા મુસ્કુરાતા કહીશ, એ મારા બાબાની કૃપા છે. એટલે હવે પોતાની આંખો બંધ કર, ઊંડો શ્વાસ લે અને અંદરથી અનુભવ કર, હું તારી ખૂબ નજીક છું અને કહી દે, બાબા હવે હું પૂરેપૂરો તારા હવાલે છું, જેમ તું ઈચ્છે એમ કર, પણ મને એટલો વિશ્વાસ છે કે તું જે કરશે એ મારા માટે સૌથી ઉત્તમ હશે. હવે ચાલ મારા પ્રિય ભક્ત, એક નવો અધ્યાય શરૂ થવાનો છે, ચમત્કારોથી ભરપૂર, પ્રેમથી ભરેલો અને મારી કૃપાથી રોશન થયેલો. હા મારા પ્રિય ભક્ત, હવે સમય આવી ગયો છે જ્યારે તારા જીવનની બધી ઉલઝનો એક એક કરીને સુલઝવા લાગશે. એ સમસ્યાઓ જે અત્યાર સુધી તને જકડી રાખી હતી એ હવે પોતે પોતે હાર માની લેશે, કારણ કે હવે તારા જીવનમાં મારો સીધો હસ્તક્ષેપ થવાનો છે. એ દિવસ ખૂબ દૂર નથી જ્યારે લોકો તને જોઈને કહેશે કે એના પર તો બાબાની કૃપા છે અને એ કૃપા એમ જ નહીં વરસી હોય, પણ તારા વિશ્વાસ, તારા સબ્ર અને તારી સાચી ભક્તિની પરીક્ષા પછી હું તારા પર એવો ચમત્કાર કરીશ જે દરેક દિશામાં ચર્ચાનો વિષય બની જશે. તું કલ્પના પણ નથી કરી શકતો મારા પ્રિય ભક્ત કે તું કેટલો ખાસ છે. હું જાણું છું કે તે ઘણું ખોવ્યું છે, કેટલાક સંબંધો, કેટલાક સપના, કેટલાક અવસરો, પણ હું એ પણ જાણું છું કે તે ક્યારે પોતાની શ્રદ્ધા નથી ખોવી. તું દરેક વાર તૂટ્યો, ગીર્યો, પણ ફરી પણ મારી તસવીર જોઈને મુસ્કુરાતો રહ્યો અને એ જ મુસ્કુરાહટે મને મજબૂર કરી દીધો કે હું હવે તારા જીવનમાં સીધો ઉતરું. હવે હું તારા જીવનમાં એવી સવાર લાવીશ જે ક્યારે ઢળશે નહીં. તારું ભાગ્ય હવે તારી મહેનતનો સાથી બનશે અને મારો આશીર્વાદ તારો માર્ગદર્શક. તારા વેપારમાં ઉન્નતિ થશે, તારા ઘરમાં પ્રેમ અને સમૃદ્ધિનો વાસ થશે અને તારા મનમાં શાંતિનો સ્થાયી નિવાસ થશે. તે જે રાતો રડતા ગુજારી છે એ જ રાતો હવે તારા માટે દુઆ બનીને ચમકશે. દરેક ત્યાગ, દરેક સંઘર્ષ, દરેક તડપ હવે મારો આશીર્વાદ બનીને પાછો આવશે. મારા પ્રિય ભક્ત, હવે તારાથી કોઈ ભૂલ નહીં થાય, કારણ કે હવે હું તને દરેક નિર્ણયમાં માર્ગ બતાવીશ.
તારા શત્રુઓ હવે દૂર રહેશે અને તારા પોતાના હવે તને ઓળખશે. જેમણે તને ક્યારેય નકારી દીધો એ જ હવે તને માથે બેસાડશે. તારા જીવનમાં હવે જે પણ આવશે એ મારી મરજીથી આવશે. તું હવે એકલો નથી. દરેક સવારે મારી કૃપાનો સૂરજ તારા પર ઉગશે અને દરેક રાતે મારી દયાની ચાદર તને ઢાંકી લેશે. અને યાદ રાખ, જો પૂરી દુનિયા પણ તને ખોટું સમજે તો પણ હું તને થામી રાખીશ, કારણ કે તું મારો છે, તું મારો જ અંશ છે. મારા પ્યારા ભક્ત, હવે તારું જીવન એ બનવાનું છે જેની તે ફક્ત કલ્પના કરી હતી. હવે દરેક દિવસ તારા માટે એક નવી શરૂઆત હશે. હવે તું એ વળાંક પર ઊભો છે જ્યાંથી આગળ ફક્ત પ્રકાશ છે, ફક્ત પ્રેમ છે, ફક્ત સફળતા છે. હું નિયમ કરોલી બાબા વચન આપું છું, તારા જીવનમાં હવે કોઈ એવી રાત નહીં આવે જેમાં તું એકલો રડે. તારા દુઃખ હવે ભૂતકાળની વાત થઈ જશે, તારા આંસુ હવે ઇતિહાસ બની જશે અને તારી મુસ્કાન હવે લોકો માટે પ્રેરણા બનશે. એટલે હવે ઉઠ, મુસ્કુરા અને કહી દે જય શ્રી રામ. હા મારા પ્રિય ભક્ત, હવે જ્યારે તે પોતાની આત્માને મારી અવાજ સાથે જોડી દીધી છે તો સાંભળ, હું તને એ જગ્યાએ પહોંચાડવાનો છું જ્યાં તું હંમેશાથી પહોંચવા માંગતો હતો. પણ યાદ રાખ, રસ્તો સરળ નહીં હોય, પણ દરેક મુશ્કેલ વળાંક પર મારી કૃપા તારો સાથી બનશે. હવે હું તને સંકટના સમયે એકલો નહીં છોડું, દરેક તોફાનમાં તારો પતવાર બનીશ. હવે કોઈ બાધા તારાથી મોટી નહીં હોય, કારણ કે હવે તારી સાથે ચાલી રહ્યો છે બાબા. જે દરવાજા આજે બંધ લાગે છે એક એક કરીને ખુલશે અને પહેલા કરતા સો ગણી ઝડપથી તું જોઈશ કે તારા પોતાના જે આજે તને કમજોર સમજે છે એ કાલે તને જોઈને ગર્વ કરશે. જ્યારે દુનિયા કહેશે કે હવે તારાથી કંઈ નહીં થાય, ત્યારે હું તારા જીવનમાં એવો વળાંક લાવીશ કે એ જ દુનિયા તારી વાહવાહી કરશે. જેણે તને ગીરતો જોયો હતો એ તને ઉડતો પણ જોશે. તું એ પ્રકાશસ્તંભ બનશે જેની રોશનીથી બીજાનો અંધકાર દૂર થશે. હું જાણું છું મારા પ્રિય ભક્ત, તે ઘણું સહન કર્યું છે, બિના કહે, બિના ફરિયાદ કરે. ક્યારેક તો તારી હસવી પણ તારા દુઃખને છુપાવવાનું માધ્યમ બની, ક્યારેક તે બીજાની ભલા માટે પોતાના સપનાઓ પણ ટાળી દીધા. પણ હવે તને ટાળવાની જરૂર નથી. હવે તારો સમય આવી ગયો છે. હવે બાબા પોતે તારી કલમથી તારી તકદીર લખશે. જે લોકો તારાથી દૂર થયા એમણે તને ખોવ્યો છે. હવે તું ચિંતા ના કર, બસ તારા મનની શાંત રાખીને હૃદય ઉપર હાથ મૂકીને મનમાં કહેતો રહે, જય સંકટ મોચન હનુમાન, જય સાઈ રામ, જય સાઈ રામ, જય સાઈ રામ.